નમસ્કાર, vishesh news સાથે હું ધારવી. આજના સમાજમાં આપણે જોવા જઈએ તો ફેમિલી પ્રોબ્લેમ્સ વધી રહી છે, લોકો આપઘાત કરી રહ્યા છે. એક જ ફેમિલીમાં લોકો એકબીજાનું મર્ડર કરી રહ્યા છે, સાથે આપઘાત કરી રહ્યા છે. તો આવી તણાવ ભરેલી સ્થિતિ કેમ ઊભી થાય છે, એના પાછળનું કારણ શું હોઈ શકે, આ જાણીશું. અમારી સાથે જોડાયા છે senior psychologist and columnist doctor Prashant Bhimani sir. સ્વાગત છે તમારું, કેમ છો?
Thank you. કેમ છો?
બસ મજામાં. સર, હમણાં Suratમાં એક બનાવ બન્યો હતો કે એક પિતાએ તેના બે બાળકો સાથે સામૂહિક આપઘાત કરી લીધો અને એનું કારણ એવું હતું કે એમની જે વાઈફ હતી, જે એમની પત્ની, એમનું કોઈ બીજા સાથે એક્સ્ટ્રા મેરિટલ અફેર ચાલતું હતું અને એ જોઈ નતા શકતા અને એના કારણે એમને ફેમિલી સાથે એક સામૂહિક આપઘાત કરી લીધો. તો આવું સમાજમાં કેમ બની રહ્યું છે? અને Suratમાં આપણે સ્પેશિયલી વાત કરીએ તો છેલ્લા ઘણા ટાઈમથી આ ફેમિલી પ્રોબ્લેમ્સ ચાલી રહી છે, લોકો એકબીજાનું મર્ડર કરી રહ્યા છે, suicide કરી રહ્યા છે, તો આ તણાવની સ્થિતિ શું કામ?
આમાં એક બે બાબતો આપણે ખાસ સમજવી જરૂરી છે ધારવી, કે સૌથી પહેલાં તો એ છે કે આપઘાતનું અત્યારનું મુખ્ય કારણ એ સોશિયલ પ્રોબ્લેમ્સ છે પહેલું, પ્રેમમાં નિષ્ફળતા છે બીજું, ત્રીજું કરિયરની અંદર પ્રોબ્લેમ્સ થયા હોય એ, પાંચમું, ચોથું ને પાંચમું ગણીએ તો ફાઇનાન્શિયલ અને એ પ્રકારના બીજા બધા ઇશ્યુઝ થયા હોય તે, ઘણીવાર કોઈને વ્યસન હોય તો પણ આપઘાત કરી બેસે છે. પણ મોટાભાગે છેલ્લે જે બધા બનાવો જે બધા આવે છે એમાં મોટાભાગે કોઈ સામાજિક ઝઘડો કે સંઘર્ષ એ જ કારણમાં આપણને જોવા મળે છે. એટલે હું એવું માનું છું કે અત્યારે સૌથી ટોપ રીઝન જે કહેવાય એ સુસાઇડનું આ થઈ ગયું છે. અને એનાથી પણ વધારે કે જો તમે જુઓ તો અત્યારે ફેમિલી suicide બહુ થાય છે, સામૂહિક આત્મહત્યા.
સામૂહિક આપઘાત, હા.
એટલે એને અમારી ભાષામાં એક જો કોઈ આવું કરે અને બીજો એને જોઈને કરે તો એને કોપીકેટ suicide અમે કહીએ છીએ. અને આ પ્રકારનું વર્તન એટલા માટે થાય છે કારણ કે અમુક લોકો માનસિક રીતે કોઈ વિકૃતિ હોય, ડિપ્રેશન હોય, કોઈ મેજર ડિપ્રેસિવ ડિસઓર્ડર હોય, બાયપોલર મૂડ ડિસઓર્ડર હોય કે બીજું કોઈ પણ તીવ્ર પ્રકારની માનસિક વિકૃતિ હોય, એના કારણે ક્યારેક આવું પગલું ભરી બેસે છે. બીજું કે ઘણીવાર લગ્ન જીવનમાં શંકા વહેમના આધારે આ પ્રકારના પગલાં ભરાતા હોય છે. અને જાણીને દર્શકોને નવાઈ લાગશે કે શંકા વહેમ પણ ઘણીવાર એક માનસિક રોગનું લક્ષણ હોય છે. ખરેખર એવી વાત હોય જ છે એવું જરૂરી નથી હોતું. એટલે આ પણ એક વાત, આમાં ને આમાં મનમાં વહેમ શંકા ચાલ્યા કરે કેરેક્ટર વિશે બીજાના સામેવાળાના, એના કારણે પછી ધીરે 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 મનમાં એ જ વિચાર આવે અને એના માટે કાં તો મરી જવું કાં તો મારી નાખવું, આ પ્રકારના વિચાર આવે. એટલે આ આપણા સમાજની અત્યારની તાસીર છે.
સાચી વાત છે.
અને બીજું એનું સૌથી મોટું કારણ, જો surat વિશેની આપણે વાત કરીએ તો એ છે કે અત્યારે ગામડામાંથી બહુ બધા લોકો Suratમાં ત્યાં આગળ સ્થળાંતરિત થયા છે. એટલે જે આ migration from village to city એ જે છે ને લોકોને અચાનક જ એક બીજી સ્પીડમાં મૂકી દીધા છે અને દરેક લોકો, જે લોકો ગામડેની માનસિકતામાં જીવતા હતા એ હવે એકદમ અલગ પ્રકારની માનસિકતામાં જીવતા થઈ ગયા. અને એના કારણે ઘણા બધા લોકોને મોબાઈલ પણ એક મોટું કારણ છે, સોશિયલ મીડિયા પણ મોટું કારણ છે, બધાના કારણે લગ્ન બહારના અફેર્સ કે સંબંધો થવા માંડ્યા અને એના લીધે પછી બીજા બધા પણ આવા ઘટકો ઉમેરાતા ગયા અને એના કારણે સામાજિક સંઘર્ષો વધતા ચાલ્યા અને આપઘાતનું પ્રમાણ ધીરે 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 વધતું જાય છે. આમ પણ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એવું કહે છે કે આખી દુનિયાના 17% જેટલા આપઘાત તો ખાલી ભારતમાં થાય છે અને એ પણ યુવાનોના 15થી 29 કે 30 વર્ષની વય જૂથ વચ્ચેના આપઘાત સૌથી વધારે ભારતમાં થાય છે.
સર, બીજી વાત કરીએ ને તો અત્યારે લોકો પ્રેમમાં પડે, પછી લગ્ન કરે, છોકરાઓ થાય અને પછી એક્સ્ટ્રા મેરિટલ અફેર થાય અને પછી એવી સ્થિતિ ઉદ્ભવે કાં તો પોતે તેના પતિ કે પતિનો એક્સ્ટ્રા મેરિટલ અફેર હોય તો પત્નીનું મર્ડર કરી દે, કાં તો એવી સ્થિતિ ઉદ્ભવે કે પત્નીને આપઘાત કરવો પડે.
હમ હમ હમ
તો આનું કોઈ એવું પણ કારણ હોઈ શકે કે આજે આપણે આજના સમાજમાં જોઈ રહ્યા છીએ તો લોકો જોઈન્ટ ફેમિલી વધારે પ્રિફર નથી કરતા?
હમ હમ એટલે સંયુક્તમાંથી વિભક્ત કુટુંબો જે થવા માંડ્યા એ એક ચોક્કસ કારણ છે, પણ હું એક બીજું કારણ પણ અત્યારે જોઉં છું અને એ છે વેબ સિરીઝ.
ચોક્કસ. હા,
વેબ સિરીઝ બહુ મોટું કારણ છે. સ્ક્રીન ઇટસેલ્ફ, નાની સ્ક્રીન હોય કે મોટી સ્ક્રીન હોય, એમાંથી જે કન્ટેન્ટ લોકો કન્ઝ્યુમ કરે છે અથવા જે બાબતો લોકો જુએ છે એમાં મોટે ભાગે આ પ્રકારનું જ હોય છે. હમણાં એક પિક્ચર આવ્યું હતું, એ પિક્ચરની અંદર મને નામ બહુ યાદ નથી, પણ એનો બીજો કે ત્રીજો ભાગ જ આવ્યો હતો, શહેરની વાત હતી. એની અંદર મોટા ભાગનાને એક્સ્ટ્રા મેરિટલ અફેર બતાવ્યા હતા અને એ કોમન છે એવું બતાવાયું હતું. હવે આપણે એવું માની શકીએ કે શહેરની તાસીર હશે એટલે બતાવ્યું છે, પણ કેટલાક લોકો જે આવા નથી એને પણ એવું જોઈને એવું થાય છે કે આવું તો કરી શકાય અને આમાં તો કોઈ પ્રોબ્લેમ નથી.
સાચી વાત.
એટલે આ વાત જે છે એ પછી એક નોર્મલાઇઝ થતી જાય છે. જો એ સ્ટોરીઝમાં દેખાય, ટીવીમાં દેખાય, મૂવીઝમાં દેખાય, એટલે કે વેબ સિરીઝમાં કે મોબાઈલમાં દેખાય, તો ધીરે ધીરે લોકો એ સમજવા માંડે છે કે આવું તો કરી શકાય. અને એ કરે પછી એના કોન્સિક્વન્સીસ કે એના પરિણામો વિશે કોઈને ખબર નથી હોતી કે એના પરિણામો શું થાય. પેલી તો સ્ટોરી બતાવી છે, સ્ક્રીન ઉપર સ્ટોરી છે, પણ રિયલ લાઈફ જે છે એ સ્ક્રીન જેવી નથી હોતી અને એટલા માટે આ મુશ્કેલીઓ ઊભી થાય છે.
એટલે લોકો ક્યાંક સમજવામાં પ્રોબ્લેમ કરી રહ્યા છે કે શું રિયલ લાઈફ છે અને શું ખાલી એક સ્ક્રીનની દુનિયા છે, સ્ક્રીન પાછળની દુનિયાને જાણવાનો પ્રયત્ન નથી કરતા.
બિલકુલ બિલકુલ નથી કરતું. રિયાલિટીથી લોકો દૂર ભાગે છે ને હંમેશા લોકોને ફેન્ટસીમાં જીવવું છે, હંમેશા લોકોને ડોપામિનની કિક જ લેવી છે, ફટાફટ એ લોકોને Reels જોવી છે. તમે યોગ્ય કન્ટેન્ટ કન્ઝ્યુમ કરો એમાં કોઈ વાંધો નથી. અત્યારે મોબાઈલ આશીર્વાદરૂપ પણ એટલું જ છે અને અભિશાપરૂપ પણ એટલું જ છે, કારણ કે તમે એમાં શું જુઓ છો એના પર બધો આધાર છે.
એક સવાલ મારો એ પણ કે એવરેજ સ્ક્રીન ટાઈમ કેટલો હોવો જોઈએ પર ડે ની વાત કરીએ તો?
જનરલી એવો કંઈ નિયમ નથી ક્યાંય કોઈ જગ્યાએ, પણ આ ભારતમાં 5થી 6 કલાક તો કોમન થઈ ગયો છે. હોવો જોઈએ નથી કહેતો, આટલો થઈ ગયો છે એવું કહું છું.
કોમન થઈ ગયો છે લોકો એટલી.
હા, એટલે લગભગ એકાદ કલાકની અંદર અંદર હોય તો ચાલી જાય, કારણ કે એમાં મોટાભાગનું કામ જે છે એ પતી જાય. તમારું કામ જો સ્ક્રીન પર રહેતું હોય તો તમે વધારે સમય રહો. દરેકની સ્થિતિ પ્રમાણે, રિક્વાયરમેન્ટ પ્રમાણે, જોબ કે વ્યવસાય પ્રમાણે સ્ક્રીન ઉપર રહેવાનું પ્રમાણ અલગ અલગ હોઈ શકે.
બરાબર છે. સર, આપણી મેઇન જે વાત હતી એમાં તમે હમણાં એક આપણા આખા દેશનો એક ચર્ચાનો વિષય બન્યો હતો કે રાજા મર્ડર કેસ, કે રાજાના મેરેજ થયા સોનમ સાથે અને પછી એ લોકો હનીમૂન માટે ગયા.
હમ હમ
હજી લગ્નના 2-3 દિવસ જ થયા હશે, વધારે દિવસ પણ નતા થયા.
હમ હમ
ત્યાં હનીમૂનમાં તેમની વાઈફે એના પતિનું મર્ડર કરી નાખ્યું અને કહેવામાં પણ આવી રહ્યું છે કે આ લવ મેરેજ.
હમ હમ
જો તમારા લવ મેરેજ ખરેખર થતા હોય અને 2 દિવસ પછી જ તમારા પતિને તમે મારી નાખો છો, તો લવ મેરેજ એટલે તમે પોતાની ઈચ્છા પ્રમાણે થયું હોય, તો આ તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
હમ હમ ઘણીવાર છે ને, જે અમુક મૂવીઝમાં બતાવે છે એ પ્રમાણે લવ હેટ રિલેશનશીપ હોય છે.
<laughs>
એમાં ક્યારેક ક્યારેક પ્રેમ અને ધૃણામાં ધૃણા જીતી જતી હોય છે અને પ્રેમનું પછી ખાલી ખોખલું આવરણ જ હોય છે, અંદર તો ધૃણા ખદબદતી હોય છે. અને પોતે જે રીતે ઉછર્યા હોય કે પોતાને જે રીતે અનુભવ થયા હોય, કદાચ સામેવાળી વ્યક્તિથી કે સમાજથી કે આસપાસના વાતાવરણથી, એ પ્રકારે એનું વર્તન એના સાથી પ્રત્યે થતું હોય છે. અને કદાચ બની શકે કે એવું કોઈક ઘટના બની હોય કે જે હજી બહાર ન આવી હોય અને જે આપણને ખબર નથી, એટલે કદાચ બદલો લેવા માટે પણ આવું કૃત્ય થયું હોય, કદાચ કોઈક એમાં પણ એક્સ્ટ્રા મેરિટલ થઈ ગયું હોય ત્યારે પણ કૃત્ય આવું થયું હોય. પણ એટલું નક્કી છે કે આ પ્રકારની અસાધારણ હિંસા જે છે એ ધીરે ધીરે લોકોના માનસની અંદર એક કોમન ફેક્ટર તરીકે હવે ઘર કરી ગઈ છે. કારણ હજી હું કહું છું, કારણ જે છે એ સ્ક્રીનમાંથી આવે છે, કારણ સમાજની બદીઓમાંથી આવે છે, વ્યસનમાંથી આવે છે, આ બધી જ બાબતોમાંથી આ પ્રકારના વિકૃત વર્તનો આવે છે. અને ઓરિજિનલી જો એમના મનની અંદર કે મગજની અંદર પણ જો કોઈક માનસિક વિકૃતિ હોય તો પણ આ પ્રકારનું વર્તન થવાની સંભાવના ચોક્કસ રહે છે.
પોતાની ફેમિલી સાચવવી હોય કે પોતાનો પ્રેમ સાચવવો હોય અને એને હેલ્ધી રિલેશનશિપમાં કન્વર્ટ કરવો હોય તો કોઈ એક એડવાઇસ તમે અમારા દર્શકોને આપી શકો તો?
જો મારે એક જ એડવાઇસ આપવી હોય તો એવું કહી શકું કે જેવા વર્તનની અપેક્ષા તમે તમારા જીવનસાથી પ્રત્યે રાખતા હો એવું વર્તન તમે પણ એની સાથે કરો. એટલે આ સૌથી મોટી વાત છે. અને બીજું કે જ્યાં પ્રેમ હોય ને ત્યાં બંધન ના હોય, ત્યાં મુક્તિ હોય. આ હંમેશા યાદ રાખજો.
સાચી વાત કહી સર. અમારા દર્શકોને હજી તમારા સુધી પહોંચવું હોય ને એમને પણ આવી કોઈ પ્રોબ્લેમનું સમાધાન જોતું હોય તો તમને કેવી રીતે કોન્ટેક્ટ કરી શકે છે?
કોન્ટેક્ટ કરવા માટે એ પહેલાં પણ હું તમને કહી દઉં કે જો તમે, મેં હમણાં જ વાત કરી, સારું કન્ટેન્ટ જો તમારે કન્ઝ્યુમ કરવું હોય, સાયન્ટિફિક અને ઉપયોગી જો તમારે વાત સમજવી હોય બહુ થોડા સમયમાં, તો જે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે મારું એ ફોલો કરી શકે છે મિત્રો. એ છે DRPRASHANTBHIMANI, doctor Prashant Bhimani. વચ્ચે ડોટ નથી, સળંગ આખું છે. ઇન્સ્ટાગ્રામ પર આ તમે ફોલો કરશો, એમાં તમને ચોક્કસપણે એવી ટિપ્સ, સાયકોલોજીકલ ટિપ્સ તમને જાણવા મળશે જે તમારા જીવનમાં, સંબંધોમાં, તમારા માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી હોય.
સરને જરૂરથી ફોલો કરજો. તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા. અમારા દર્શકોને એક સારો મેસેજ મળ્યો તમારા થ્રુ.
Thank you, thank you.
તમારું પણ શું માનવું છે આ આપઘાતો, આ ફેમિલી પ્રોબ્લેમ્સ વિશે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો.